નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે સ્વાગત છે મિત્રો. આજે તારીખ નવ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આવક તો બિલકુલ બિલકુલ બંધ છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, આજથી આજથી આઠ વાગ્યે સવારના ચાલુ થઈ ગયું છે. આઠને વીસે ચાલુ થતું, આજે આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે હરાજીનો મિત્રો. અને તમે જોઈ શકો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને શનિવારની વાત કરીએ તો શનિવારે બજાર સારું હતું. બાંગ્લા ક્વોલિટીમાં શનિવારે પણ પાંચસો માથેના ભાવ થયા થયા હતા. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના સોમવારના બજાર ભાવ. અને સ્ટોક વિશે વાત કરીએ મિત્રો તો આઠ વીઘા ગ્રાઉન્ડ છે ને એ અડધું ભરેલું છે મિત્રો, અને અડધું આ બાજુ લઈ લેવામાં આવ્યું હતું મિત્રો. અને સામે સોળ વીઘા ગ્રાઉન્ડ છે ને તે આખું ભરેલું છે, હજી એટલો સ્ટોક પડ્યો છે મિત્રો.
હાલે છસો છસો એવું ગયેલું જ આવે. છસો રૂપિયા દસ, છસો દસ વીસ હાલ થઈ ગયા ત્રીસ છને ત્રીસ હાલ છસો ને ત્રીસ ચાલીસ પચાસ છને સાઠ સિત્તેર એંસી છને નેવું છ નેવું છ એકાસી લેખાનું મૂકો છ એકાસી
છસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલ છે મિત્રો, એકદમ કલરવાળો માલ છે. છસો ને એકાસી રૂપિયામાં સુપર ગોલા માલમાં કંઈ ઘટે નહીં.
નેવું આઠસો દસ આઠસો દસ આઠસો દસ હા વીસ આઠસો વીસ વિશાલ ત્રીસ આઠસો ત્રીસ આઠ આઠ એકવીસ લેખાનું મૂકો આઠ એકવીસ
હા હા હવે ખબર પડી. હાલાલ હારો માલ છે, સુપર હે છે. હાલાલ એમાં કઈ ઘટે એવું નથી માલ.
આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો તો સુપર મોટો માલ છે. આઠસો ને એકવીસ સુપર ગોલા છે મિત્રો. અને કલરમાં એકદમ સારો, સાઈઝ સાઈઝ એક અરખી માલ છે બધો, અને ગોળ માલ છે, કલરમાં એકદમ સુપર છે. તમે જોઈશો આ માલ માલમાં કાંઈ ન ઘટે.
છ પચાસ સાઠ છ સાઠ સિત્તેર એંસી છ એંસી છ એંસી રૂપિયા છ એંસી છ એકોતેર નેવું છ નેવું હવે એકાસી ગો કરી ગો
અલે હારું છે, હો કટા છે.
છસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ છસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ મોટો માલ છે, માલ મસ્ત હોય મિત્રો. આમાં નાના મોટું મિક્સ છે. આ ટાઈપનું આ ટાઈપનું નાનો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. છસો ને એકાસી રૂપિયાનો ભાવ.
ત્રણસો ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રણસો સાઠ સિત્તેર એંસી નેવું ચારસો દસ ચારસો દસ ચારસો ને એક મળે કામના ચારસો એક કામના. હાલો ચારસો એક કામના બોલ કામ.
ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો. બાંગ્લા ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો. ગુલટી બાંગ્લા ક્વોલિટી મિત્રો. તમે જોઈ શકો છો એકદમ કલરવાળો માલ છે અને સારો માલ છે.
હાલ ચારસો દસ વીસ ત્રીસ ચાલીસ ચાર ચાલીસ ચાર એકત્રીસ મેં ખુશબુ ચાર એકત્રીસ ખુશબુ તું આ કોને
ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો.
હાલ એકો એકવીસ
એમાં આ ટાઈપનો માલ એ ભેગો છે અને આ ટાઈપનો મોટો માલ એ ભેગો છે મિત્રો. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયા. આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે આમાં.
એકસો પંચ્યાસી પાંચસો અગિયાર ખુશબુ કર, પાંચ અગિયાર ખુશબુ.
હાલો, આમાં શું કરવું ભાઈ?
પાંચસો ને અગિયાર, પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો.
એ ઈ કરો.
પાંચસો રૂપિયા, પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, પચાસ, પાંચ એકતાલીસ ગો કરી ગો, પાંચ એકતાલીસ ગો.
પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ,
જેતપુર.
પાંચસો ને એકતાલીસ.
જેતપુર ને.
હાલ હાલ હાલ.